મહીસાગરના વીરપુરમાં એક કિશોરનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. ક્રિકેટ રમીને ઘરે આવેલા કિશોરનું હાર્ટ એટેકથી મોત થયું. સત્તર વર્ષીય સૈયદ ફરહાન અલીનું મોત થતા પરિવારમાં શોક. ઘરે આવી પાણી પીતા સમયે અચાનક તે ઢળી પડ્યો. તો એક કિશોરનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. ખૂબ જ નાની વયે હાર્ટ એટેકના કારણે મોત થયું. આ કિશોર ક્રિકેટ રમીને ઘરે આવી રહ્યો હતો અને તેને હાર્ટ એટેક આવ્યો. માત્ર સત્તર વર્ષીય સૈયદ ફરહાન અલીનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છે. મહીસાગરના વીરપુરમાં એક કિશોરનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. ક્રિકેટ રમીને ઘરે આવેલા કિશોરનું હાર્ટ એટેકથી મોત થયું. સત્તર વર્ષીય સૈયદ ફરહાન અલીનું મોત થતા પરિવારમાં શોક. ઘરે આવી પાણી પીતા સમયે અચાનક તે ઢળી પડ્યો. તો એક કિશોરનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. ખૂબ જ નાની વયે હાર્ટ એટેકના કારણે મોત થયું. આ કિશોર ક્રિકેટ રમીને ઘરે આવી રહ્યો હતો અને તેને હાર્ટ એટેક આવ્યો. માત્ર સત્તર વર્ષીય સૈયદ ફરહાન અલીનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છે.